નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, 30 મિનિટ્સ લર્નિંગમાં આપનું સ્વાગત છે. આપણે ધોરણ 6ના ગણિતના બીજા ચેપ્ટર પૂર્ણ સંખ્યાઓ વિશે અભ્યાસ કરી રહ્યા હતા, જેમાં સ્વાધ્યાયના પ્રશ્નો આપણે સોલ્યુશન કરી રહ્યા હતા અને સ્વાધ્યાયના પ્રશ્નોની અંદર આપણે 1થી લઈને 7 સુધીના પ્રશ્નો આપણે જોયા. હવે આઠમા નંબરનો પ્રશ્ન છે જે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. ગયા જો પ્રશ્નો છે એ બધા જો પ્રશ્નો તમે ના જોયા હોય તેમજ ગયા વિડીયો ના જોયા હોય તો તમે જોઈ લેજો, જેથી આ જે આપણે આઠમા નંબરનો પ્રશ્ન સોલ્વ કરવા જઈ રહ્યા છીએ એમાં તમને સારી રીતે ખ્યાલ આવે. બરાબર મિત્રો? તો આપણે આઠમા નંબરના પ્રશ્નનો સોલ્યુશન શરૂઆત કરીએ. હવે દાખલા નંબર 8ની અંદર કેટલાક વિધાનો આપણને આપ્યા છે, જેમાં આપણે ખરું કે ખોટું એ જણાવવાનું છે. બરાબર? તો પહેલું વિધાન આપણે જોઈએ તો શૂન્ય એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. અહીંયા શું કીધું છે આપણને? શૂન્ય એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. તો સૌપ્રથમ આપણને ખબર હોવી જોઈએ કે પ્રાકૃતિક સંખ્યાઓ એટલે કોને કહેવાય છે, તેમજ શૂન્યનો સમાવેશ શું પ્રાકૃતિક સંખ્યામાં થાય છે કે નથી થતો એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો આપણને આગળ આપણે અભ્યાસ કર્યો, આપણને ખબર છે કે પ્રાકૃતિક સંખ્યાઓની શરૂઆત ક્યાંથી થાય છે? તો એકથી થાય છે. બરાબર મિત્રો? તો એકથી થતી હોય તો ત્યાં શૂન્યનો સમાવેશ થાય નહીં. તો પહેલું વિધાન કેવું છે? ખોટું વિધાન છે. બરાબર? પહેલું વિધાન કેવું છે? ખોટું. શા માટે ખોટું છે? તો આપણે વાત કરી કે ભાઈ શૂન્યનો જે સમાવેશ છે એ શેમાં થાય છે? આપણને ખબર છે કે પૂર્ણ સંખ્યાઓમાં થાય છે. પણ અહીંયા શું કીધું છે આપણને સ્ટેટમેન્ટમાં? આપણને એવું કીધું છે કે પ્રાકૃતિક સંખ્યામાં શૂન્યનો સમાવેશ થાય છે. જે સ્ટેટમેન્ટ કેવું કહેવાય? એકદમ ખોટું સ્ટેટમેન્ટ છે. બરાબર? એવી જ રીતે બીજા નંબરનું સ્ટેટમેન્ટ જોઈએ આપણે, 400 એ સંખ્યા 399ના પહેલા આવતી સંખ્યા છે. બરાબર? 400 એ સંખ્યા 399ના પહેલા આવતી સંખ્યા છે. કેવી સંખ્યા કીધું? પહેલા આવતી સંખ્યા. બરાબર? તો હવે મેં તમને આગળ વાત કરી હતી કે પહેલા આવતી સંખ્યા હોય તો આપણને શું કરવાનું, આપણે શું કરવું પડે? એના આગળની સંખ્યામાં જે સંખ્યા આપણને આપી હોય એમાંથી આપણે એક બાદ કરીએ, એક બાદ કરવાનો હોય છે. બરાબર? તો અહીંયા શું કીધું છે? 399ના પહેલા આવતી સંખ્યા. તો 399ના પહેલા આવતી સંખ્યા કઈ મળે આપણને? 399માં એક બાદ કરીએ તો આપણને ખબર છે કે 398 મળે. પરંતુ અહીંયા આપણને શું કીધું છે કે 400 એ સંખ્યા 399ના પહેલા આવતી સંખ્યા છે. તો 399 પહેલા તો આપણને હમણાં જોયું કે આ રીતે જુઓ, 399 બરાબર, 399 માઇનસ 1 કરીએ તો કેટલા આવે આપણને મળે? આપણને 398 મળે. બરાબર? પરંતુ અહીંયા આપણને શું કીધું છે કે 400 એ 399 પહેલા આવે છે. બરાબર? તો એ કેવું સ્ટેટમેન્ટ છે? એકદમ ખોટું સ્ટેટમેન્ટ છે. બરાબર? તો આને આપણે ખોટું કરી દઈશું. સમજી ગયા? હવે ત્રીજા નંબરનું સ્ટેટમેન્ટ છે, શૂન્ય એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. બરાબર? તો પહેલા પૂર્ણ સંખ્યા વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ. તો પૂર્ણ સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે? શૂન્યથી થાય છે. અને અહીંયા આપણને શું કીધું છે કે શૂન્ય એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. તો પૂર્ણ સંખ્યામાં સૌથી નાની પૂર્ણ સંખ્યા આપણને ખબર છે કે શૂન્ય જ છે. તો અહીંયા જે આ સ્ટેટમેન્ટ આપેલું છે કે શૂન્ય સૌથી નાની પૂર્ણ સંખ્યા છે, તો એ સ્ટેટમેન્ટ કેવું સ્ટેટમેન્ટ છે? સાચું સ્ટેટમેન્ટ છે. બરાબર?
તો અહીંયા આપણે કરીશું રાઈટ. ઓકે, હવે ચોથા નંબરનું સ્ટેટમેન્ટ આપણને આપ્યું છે કે 600 એ સંખ્યા 599ના પછી આવતી સંખ્યા છે. હવે મેં જેમ આગળ આપણે જોયું કે પહેલાં આવતી સંખ્યામાં આપણે શું કરવું પડે? એકની બાદબાકી કરવી પડે. એવી જ રીતે પછી આવતી સંખ્યામાં આપણે શું કરવું પડે? એકનો સરવાળો કરવો પડે. તો અહીંયા કઈ સંખ્યા પછી આવતી સંખ્યા છે એવું કીધું છે કે 600 એ સંખ્યા 599 પછી આવતી સંખ્યા છે. તો આપણે શું કરવું પડે? 599માં એક ઉમેરવો પડે. તો આપણે 599માં એક ઉમેરીએ, બરાબર? 599માં આપણે એક ઉમેરવાનો, તો એક ઉમેરીએ કેટલા થાય? 9 પ્લસ 1 એટલે કેટલા થયા? 10. 10ની શૂન્ય અહીંયા, બધી આવી એક અહીંયા, બરાબર? 9 ને 1 10, 10ની શૂન્ય અહીંયા, બધી એક અહીંયા, તો 5 ને 1 6, તો આ 600. તો અહીંયા જે આપણને કીધું છે કે 600 એ સંખ્યા 599ના પછી આવતી સંખ્યા છે, તો પછી આવતી સંખ્યામાં આપણે પ્લસ 1નું કર્યું એટલે આપણને કઈ મળી? 600 મળ્યા. તો એ આ જે સ્ટેટમેન્ટ છે એ સ્ટેટમેન્ટ કેવું છે? સાચું સ્ટેટમેન્ટ છે, બરાબર? તો અહીંયા આપણે રાઈટ કરી દઈશું અને એને બોક્સ કરી દઈશું, બરાબર? હવે આગળનું સ્ટેટમેન્ટ છે એ આપણને શું કહે છે કે દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે, બરાબર? તો આ સ્ટેટમેન્ટ જોઈએ કે આ સ્ટેટમેન્ટ સાચું છે કે નથી, સાચું છે કે ખોટું છે. તો આપણને અહીંયા દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે. તો સૌપ્રથમ આપણને પ્રાકૃતિક સંખ્યા ખબર હોવી જોઈએ. તો પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે? તો 1 2 3 એન્ડ સો ઓન. ઓકે, એવી રીતે પૂર્ણ સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે? તો શૂન્યથી થાય છે. 0 1 2 3 એન્ડ સો ઓન, બરાબર? ખાલી ડિફરન્સ એટલો જ છે કે આ શૂન્ય પૂર્ણ સંખ્યામાં શૂન્ય આવે છે, પરંતુ પ્રાકૃતિક સંખ્યામાં શૂન્ય આવતો નથી. પરંતુ અહીંયા શું આપણને કીધું છે કે દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે, બરાબર? તો દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે, બરાબર? તો અહીંયા આજે પૂર્ણ સંખ્યામાં આપણે જોઈએ તો પ્રાકૃતિક સંખ્યાનો પણ શું થઈ જાય છે? સમાવેશ થઈ જાય છે, બરાબર? આ પણ પ્રાકૃતિક સંખ્યામાં પૂર્ણ, મતલબ પૂર્ણ સંખ્યામાં આપણે પ્રાકૃતિક સંખ્યાનો પણ સમાવેશ થઈ જાય છે. એટલે આ જે સ્ટેટમેન્ટ છે કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, તો એ સ્ટેટમેન્ટ કેવું પડે? આપણું સાચું પડે, બરાબર? કેમ સાચું પડ્યું? કારણ કે પૂર્ણ સંખ્યામાં પ્રાકૃતિક સંખ્યા હોય છે, પરંતુ પ્રાકૃતિક સંખ્યામાં પૂર્ણ સંખ્યા આપણને ના મળે. સમજાયું તમને કે પ્રાકૃતિક સંખ્યામાં આપણને પૂર્ણ સંખ્યા ના મળે, કારણ કે પ્રાકૃતિક સંખ્યામાં શૂન્યનો સમાવેશ નથી અને પ્રાકૃતિક સંખ્યા એકથી શરૂઆત થાય, એટલે પ્રાકૃતિક સંખ્યામાં પૂર્ણ સંખ્યા ના મળે આપણને, બરાબર? પરંતુ દરેક પૂર્ણ સંખ્યા, મતલબ પૂર્ણ સંખ્યામાં પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ થાય છે. તો આ સ્ટેટમેન્ટ કેવું થઈ ગયું? સાચું થઈ ગયું, બરાબર? હવે આગળનું સ્ટેટમેન્ટ જોઈએ, દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે. જો આના જેવું જ આવી ગયું ને, ઊંધું સ્ટેટમેન્ટ આવી ગયું ને, દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે. તો આ સ્ટેટમેન્ટ કેવું થઈ ગયું? ખોટું સ્ટેટમેન્ટ થઈ ગયું. બરાબર? કેમ ખોટું થઈ ગયું? કારણ કે પૂર્ણ સંખ્યાની શરૂઆત 0થી થાય અને આણે શું કીધું? દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે, પરંતુ દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે. તો અહીંયા જુઓ, પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત 1, 2, 3થી થાય અને પૂર્ણ સંખ્યાની શરૂઆત 0, 1, 2, 3થી થાય. બરાબર? તો આ પ્રાકૃતિક સંખ્યામાં ક્યાં શૂન્ય? શૂન્ય તો છે જ નથી. તો આને કહેવાય ને કે આપણે પૂર્ણ સંખ્યામાં ના લઈ શકીએ. બરાબર? મતલબ પ્રાકૃતિક સંખ્યામાં આપણે પૂર્ણ સંખ્યા ના લઈ શકીએ. બરાબર? તો અહીંયા આ આપણો જે આ સ્ટેટમેન્ટ છે એનો સ્ટેટમેન્ટનો જવાબ કેવો થઈ ગયો? ખોટો થઈ ગયો. બરાબર? દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે એ ખોટું થઈ જાય. હવે આગળનું સ્ટેટમેન્ટ જોઈએ. બે અંકોની પૂર્ણ સંખ્યાની પહેલા આવતી સંખ્યા એક અંકની ન હોઈ શકે. બે અંકોની પૂર્ણ સંખ્યાની પહેલા આવતી સંખ્યા એક અંકની ન હોઈ શકે. તો આ સ્ટેટમેન્ટ કેવું કહેવાય? આ સ્ટેટમેન્ટ ખોટું કહેવાય. કેમ ખોટું કહેવાય એ આપણે જોઈએ. બરાબર? અહીંયા શું કીધું છે કે બે અંકોની પૂર્ણ સંખ્યા, તો બે અંકોની કોઈ પણ પૂર્ણ સંખ્યા મળી શકે આપણને. ધારો કે આ 10 જ છે, 10 જ લઈ લઈએ, બે અંકની પૂર્ણ સંખ્યા જ કહેવાય, કેમ ના કહેવાય? બરાબર? આ પૂર્ણ સંખ્યા પણ છે અને પ્રાકૃતિક સંખ્યા પણ કહેવાય. પ્રાકૃતિક સંખ્યામાં પણ 10નો સમાવેશ થાય અને પૂર્ણ સંખ્યામાં પણ 10નો સમાવેશ થાય છે, કારણ કે આપણે આગળની આ વસ્તુ સમજી ગયા છીએ. બરાબર? હવે બે અંકોની પૂર્ણ સંખ્યા, તો આ થઈ ગઈ બે અંકની પૂર્ણ સંખ્યા ની પહેલા આવતી સંખ્યા એક અંકની ન હોઈ શકે. એની પહેલા આવતી સંખ્યા કેમ ના એક અંકની કેમ ના હોઈ શકે? જોઈએ તો અહીંયા આ એકને માઇનસ કરીએ, 10માંથી 1 કરીએ તો કેટલા મળે? 9 મળે. તો આ શું થઈ ગયું? આ 9 એ કેવી સંખ્યા છે? આ પૂર્ણ સંખ્યા, આ 9 પૂર્ણ સંખ્યા પણ છે અને પ્રાકૃતિક સંખ્યા પણ છે. તો હવે બે અંકોની પૂર્ણ સંખ્યાની પહેલા આવતી સંખ્યા એક અંકની ન હોઈ શકે, તો અહીંયા તો એક અંકની સંખ્યા મળે છે, એટલે આ સ્ટેટમેન્ટ શું કહેવાય? આપણે ખોટું સ્ટેટમેન્ટ કહેવાય. બરાબર? હવે આગળનું સ્ટેટમેન્ટ શું કહે છે? 1 એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. બરાબર? 1 એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. તો આપણને ખબર છે કે સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? 0 છે. તો અહીંયા આપણને કઈ વાત કરી છે? 1ની. તો આ સ્ટેટમેન્ટ કેવું થઈ ગયું? ખોટું સ્ટેટમેન્ટ થઈ ગયું. બરાબર મિત્રો? હવે આગળનું સ્ટેટમેન્ટ આપણને આપ્યું છે કે પ્રાકૃતિક સંખ્યા 1ની પહેલા આવતી કોઈ સંખ્યા નથી. બરાબર? શું કીધું છે? પ્રાકૃતિક સંખ્યા 1ની પહેલા આવતી કોઈ સંખ્યા નથી. તો એ સ્ટેટમેન્ટ કેવું છે? સાચું છે. કેમ સાચું છે? બરાબર? કેમ સાચું છે? કારણ કે આપણને ખબર છે કે પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે? 1થી થાય છે. તો એના પહેલા આવતી કોઈ સંખ્યા આપણને મળે નહીં. બરાબર? તો આ સ્ટેટમેન્ટ પણ એવું જ આપણને કહે છે કે પ્રાકૃતિક સંખ્યા 1ની પહેલા આવતી કોઈ સંખ્યા નથી. બરાબર? ઓકે. એવી રીતે સ્ટેટમેન્ટ નંબર 2, આગળનું સ્ટેટમેન્ટ, પૂર્ણ સંખ્યા એકની પાસે તેની પહેલા આવતી કોઈ સંખ્યા નથી. શું કીધું છે? પૂર્ણ સંખ્યા એકની પાસે તેની પહેલા આવતી કોઈ સંખ્યા નથી. તો આપણને ખબર છે કે પૂર્ણ સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે? શૂન્યથી થાય છે, બરાબર? પરંતુ આપણને અહીંયા શું કીધું છે કે એકની પાસે તેની પહેલા, હવે એકની પાસે એની પહેલા કઈ સંખ્યા આપણને મળે? શૂન્ય મળે. એ શૂન્ય તો ક્યાંથી શરૂ, એ શૂન્યનો સમાવેશ શેમાં થાય છે? પૂર્ણ સંખ્યામાં થાય છે, બરાબર? પરંતુ અહીંયા આપણને શું કીધું છે કે પૂર્ણ સંખ્યા એકની પાસે તેના પહેલા આવતી કોઈ સંખ્યા નથી. તો આ સ્ટેટમેન્ટ કેવું કહેવાય? ખોટું કહેવાય, કારણ કે શૂન્ય એકની પહેલા તો કઈ સંખ્યા મળે આપણને? શૂન્ય મળે. એ સંખ્યાનો સમાવેશ શેમાં થયેલો છે? પૂર્ણ સંખ્યામાં થયેલો છે, બરાબર? તો એ રીતે જોવા જઈએ તો આ સ્ટેટમેન્ટ કેવું થઈ ગયું? ખોટું થઈ ગયું, બરાબર? કારણ કે પૂર્ણ સંખ્યાની શરૂઆત શૂન્યથી થાય ને અહીંયા એવું કહે છે કે એકની પહેલા કોઈ સંખ્યા મળતી જ નથી, એટલા માટે, બરાબર? હવે પૂર્ણ સંખ્યા 13 એ સંખ્યાઓ 11 અને 12 વચ્ચે આવે છે, બરાબર? તો આ 13 છે એ 11 અને 12 વચ્ચે આવે છે? તો ના. જો પૂર્ણ સંખ્યા 13 એ સંખ્યાઓ 11 અને 12 વચ્ચે આવે છે, તો આ વસ્તુ કેવું, આ સ્ટેટમેન્ટ કેવું થઈ ગયું? ખોટું થઈ ગયું, કારણ કે 11 પછી 12 આવે સીધા અને 12 પછી 13 આવે. અહીંયા શું કીધું છે? 11 અને 12 વચ્ચે હોય છે. તો આ સ્ટેટમેન્ટ કેવું થઈ ગયું? ખોટું સ્ટેટમેન્ટ થઈ ગયું. ઓકે, એવી જ રીતે આગળનું સ્ટેટમેન્ટ છે, પૂર્ણ સંખ્યા 0 પાસે તેના પહેલા આવતી કોઈ સંખ્યા નથી. પૂર્ણ સંખ્યા 0 પાસે તેના પહેલા આવતી કોઈ સંખ્યા નથી. તો આ સ્ટેટમેન્ટ કેવું છે? સાચું સ્ટેટમેન્ટ છે, કારણ કે આપણને ખબર છે કે પૂર્ણ સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે? શૂન્યથી થાય છે. તો એના પહેલા કોઈ સંખ્યા આપણને, એના પહેલા કોઈ આપણને પૂર્ણ સંખ્યા મળે નહીં. અને આ સ્ટેટમેન્ટ પણ આપણને એ જ વસ્તુ કહી રહી છે કે શૂન્ય પહેલા કોઈ પણ આપણને કોઈ પણ પૂર્ણ સંખ્યા આપણને મળે નહીં, બરાબર? તો આ સ્ટેટમેન્ટ કેવું છે? સાચું છે. હવે બે અંકોની સંખ્યા પછી આવતી સંખ્યા હંમેશા બે અંકની જ હોય છે. શું કીધું છે? બે અંકોની સંખ્યા પછી આવતી સંખ્યા હંમેશા બે અંકની જ હોય છે. હવે આ સ્ટેટમેન્ટ છે, આ સ્ટેટમેન્ટ આપણને એવું કહેવા માગે છે કે કોઈ પણ બે અંકની સંખ્યા હોય આપણે જોડે, તો એના પછીની આવતી સંખ્યા હંમેશા આપણને કેવી મળશે? બે અંકની મળશે. તો આ સ્ટેટમેન્ટ કેવું છે? ખોટું છે. કેમ ખોટું છે એ આપણે જોઈએ, બરાબર? પહેલાં આપણે લખી દઈએ આ સ્ટેટમેન્ટ ખોટું છે. આપણને ખબર છે કે કોઈ પણ સંખ્યા લઈએ, બે અંકની સંખ્યા, ધારો કે આપણે 10 લીધી, તો 10માં આપણે એક ઉમેરીએ તો કેટલા થાય? 11 થાય. ઓકે, તો અહીંયા આ સ્ટેટમેન્ટ કેવું મળે છે? આ સ્ટેટમેન્ટ કેવું છે? આ કેસમાં સાચું પડે, બરાબર? એવી જ રીતે આપણને કોઈ સંખ્યા બીજી લઈએ, 50 પ્લસ 1, બરાબર? તો અહીંયા પણ કઈ મળશે આપણને? 51 મળશે. તો આ કેસમાં પણ આ સ્ટેટમેન્ટ કેવું છે? સાચું છે. પરંતુ આપણે આ સંખ્યા લઈએ 99 પ્લસ 1, બરાબર? 99 પ્લસ 1. હવે અહીંયા એવું કીધું બે અંકોની સંખ્યા, બે અંકની સંખ્યા આ 99 થઈ ગઈ. આવતી સંખ્યા હંમેશા બે અંકની જ હોય છે, તો એ જોઈએ બે અંકની મળે છે કે નથી મળતી. તો આપણે દેખીતું દેખાય છે કે આ ત્રણ અંકની થઈ ગઈ. 99 પ્લસ 1 કરીએ એટલે 100 થઈ ગયા, બરાબર? તો એ રીતે જોવા જઈએ તો આ સ્ટેટમેન્ટ કેવું થઈ ગયું? ખોટું સ્ટેટમેન્ટ થઈ ગયું, બરાબર? તો આ સ્ટેટમેન્ટ આપણું ખોટું સ્ટેટમેન્ટ છે. તો આ સાથે આપણે આ ચેપ્ટર જે પૂર્ણ સંખ્યાઓ છે એને અહીંયા સમાપ્ત કરીએ છીએ અને સ્વાધ્યાયના દાખલા પણ અહીંયા પૂર્ણ થાય છે, બરાબર? હવે આ ચેપ્ટરની અંદર કોઈ પણ જગ્યાએ તમને ડાઉટ હોય તો તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તેમજ આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને આપણી ચેનલ 30 મિનિટ્સ લર્નિંગને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.